મારું નામ એકસો બાર પર કે અમુક ચોરી તે જે બિલ્ડિંગનું મેનેજમેન્ટ સંભાળે છે તે બિલ્ડિંગમાં ચોરી કરવાના આશયથી ઘુસેલા છે અલગ અલગ રીક્ષામાં આવી જેથી તેમણે પોલીસ પોલીસ મદદ માટે ફોન કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર અહીંયા પહોંચી ગયેલી

તેમના વિરુદ્ધ ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે આરોપી અલગ અલગ જગ્યાના છે મોટા ભાગના અમરોલી આવાસના અને અમરોલી પાડા પર અને છાપરાપાઠામાં રહેતા આરોપીઓ છે અગાઉ તેમના એવા કોઈ રીઢા આરોપી નથી પરંતુ તેઓનો ઈરાદો આ બિલ્ડિંગ હાલ બાંધકામ હેઠળ હોય અને પાકી હોય કામકાજ જેથી અવાવરૂ જગ્યાનો લાભ મેળવી ત્યાંથી ઇલેક્ટ્રિકના વાયરો તાંબાના વાયરો તાંબાના પાઇપ તળા આવી આવી વગેરે સામગ્રી એને લઈ જાય ચોરી લઈ જાય ને ત્યારબાદ એને ભંગારમાં વેચીને એમાંથી પૈસા કમાણી કરવાનો એમનો ઈરાદો હતો